મધ્યપ્રદેશના સિહોર જિલ્લામાં અવિરત વરસાદને સીવા નદીમાં ઘોડાપુર. નદી પરના બ્રિજ પર ફરી વળ્યા નદીના પાણી. બ્રિજ આસપાસના ખેતરોમાં પણ ઘૂસ્યા પાણી. કોલાર ડેમમાંથી પાણી છોડાતા નદીમાં પાણીની ધરખમ આવક. નવસારીના વાંસદા તાલુકામાં કાવેરી નદી પાસે ફસાયેલા લોકોનું કરવામાં આવ્યું રેસ્ક્યુ. ભારે વરસાદની વચ્ચે જીવના જોખમે સતત 4 કલાક સુધી હેમખેમ રેસ્ક્યુ કરીને સલામત સ્થળ પર ખસેડવામાં આવ્યા. વાંસદા પોલીસની ટીમે તમામનો જીવ બચાવ્યો.
નવસારીમાં ભારે વરસાદને પગલે અંબિકા નદીમાં ઘોડાપુર. અંબિકા નદી કાંઠે આવેલા ગ્રામ્ય વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસી જવા સૂચના. વહીવટીતંત્રના અધિકારીઓએ નદી કાંઠા વિસ્તારની કરી મુલાકાત.
નવસારીમાં પૂરના પાણી ઓસર્યા બાદ તબાહીના દ્રશ્યો સામે આવ્યા. લો લેવલ બ્રિજ સહિત કેટલાય વિસ્તારોમાં થયું ધોવાણ. અંબિકા નદીના પાણી ઓસરતા લોકોએ લીધો રાહતનો શ્વાસ. નવસારીમાં અંબિકા નદીએ વેર્યો વિનાશ. ગણદેવીના અનેક ગામોમાં પૂરના પાણી ફરી વળતા ઠેર ઠેર કાદવનું સામ્રાજ્ય, તો હજુ પણ અમુક વિસ્તારમાં પાણીના ઓસરતા લોકોમાં તંત્ર સામે રોષ.
નવસારીના 3 તાલુકામાં મેઘતાંડવ. ચીખલી, ખેરગામ, વાંસદા તાલુકામાં આકાશી આફત. ભારે વરસાદથી અંબિકા કાવેરી નદીમાં ઘોડાપુર. નદીમાં પાણીનો પ્રચંડ પ્રવાહ જોવા મળ્યો.
નવસારીમાં પૂરના પાણી ઓસર્યા બાદ લોકોની હાલત કફોડી. કાચા મકાનોમાં રહેતા લોકોના ઘરોના વિનાશના દ્રશ્યો દેખાયા. ઘરવખરી સહિતનો માલ સામાન પાણીમાં પલળી જતા લોકમાથે ચિંતાનું આભ ફાટ્યું.
ડાંગ જિલ્લાના આહવા, વઘઈ, સુબીર તેમજ સાપુતારામાં ભારે વરસાદ. સાર્વત્રિક વરસાદને પગલે નદીઓમાં પાણીની ભરપૂર આવક. નદીઓ બે કાંઠે વહેતી થઈ. ગીરાધોધનું રૌદ્ર સ્વરૂપ આવ્યું સામે.
વલસાડ શહેરના કાંઠા વિસ્તારમાં ફરી વળેલા પાણી 18 કલાકે ઓસર્યા. સ્થળાંતરિત થયેલા લોકો ઘરે પરત ફર્યા. પાણી ઉતરતા લોકોએ શરૂ કરી ઘરની સાફ સફાઈ. પૂરના પાણીમાં ઘરવખરી સહિત તમામ સામાન પલળી જતા ભારે નુકસાન.
ઉપરવાસમાં સતત ભારે વરસાદના પગલે ડાંગ જિલ્લામાંથી પસાર થતી પૂર્ણા નદીમાં વધી પાણીની આવક. નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો. પૂર્ણા નદીની જળસપાટી વધતા પ્રશાસને જાહેર કર્યું એલર્ટ.
વલસાડમાં ઔરંગા નદીએ મચાવેલા તાંડવના આકાશી દ્રશ્યો સામે આવ્યા. કાંઠાના વિસ્તારોમાં ભરાયા હતા વરસાદી પાણી. રહેણાંક વિસ્તારો અને ખેતરોમાં પણ ફરી વળ્યા ઔરંગા નદીના પાણી.
વલસાડના છીપવાડ વિસ્તારમાં પાણી ઓસરતા લોકોએ લીધો રાહતનો શ્વાસ. છીપવાડ વિસ્તારની દુકાનોમાં પાણી ઘૂસી જતા ભારે નુકસાન. લોકોએ જાતે જ શરૂ કરી સાફ સફાઈ.
આજે 4 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડમાં અતિભારે વરસાદની આગાહી. દમણ અને દાદરાનગરમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ. માછીમારોને દરિયો ન ખેડવા અપાઈ સૂચના. અમદાવાદ સહિત 16 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ. ભાવનગર, દ્વારકા, કચ્છ, પાટણ, મહેસાણામાં મેઘરાજા કરશે જમાવટ. અરવલ્લી, ખેડા, આણંદ, વડોદરામાં પણ સારા વરસાદની આગાહી. નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ અને તાપીમાં યલો એલર્ટ. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી.
ગુજરાતના જળાશયોમાં પાણીની સારી આવક. સરદાર સરોવર ડેમમાં 60%થી વધુ જળસંગ્રહ. રાજ્યના 47 ડેમ સંપૂર્ણ ભરાતા હાઈ એલર્ટ પર. દક્ષિણ ગુજરાતના 13 ડેમમાં 65.58% જળસંગ્રહ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનો મોટો ધડાકો. 11 ઓગસ્ટથી ગુજરાતમાં સિસ્ટમ થશે સક્રિય. 11થી 14 ઓગસ્ટ મેઘરાજા ગુજરાતને ધમરોળશે. આહવા, ડાંગ, વલસાડના ભાગોમાં અતિભારે વરસાદની આગાહી. નર્મદા નદીના જળસ્તરમાં વધારો થવાની શક્યતા.
સાબરકાંઠાના પોળોના જંગલોમાં વરસાદે મહેર કરતા જળાશયો છલકાયા. પોળો, કાલીદેવી, ખેરવાડા, જેરવદરીના ચેકડેમના ધોધ જીવંત થતા પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી. ચેકડેમ છલકાતા સ્થાનિકોમાં ખુશીનો માહોલ. વરસાદી માહોલમાં સાબરકાંઠાના પોળો જંગલના ઝરણા જીવંત થયા. નદી પર આવેલ ચેકડેમ અને ધોધ જીવંત થતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. પાણીના વહેણથી પ્રકૃતિ પ્રેમીઓમાં ખુશી.
નર્મદાના કરજણ ડેમમાં નવા નીરની આવક. ડેડિયાપાડા અને સાગબારામાં 6 ઇંચ વરસાદ પડતા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. 30,000 ક્યુસેક પાણી છોડાતા 9 ગામોને સાવચેત કરવામાં આવ્યા. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ પણ નર્મદામાં સ્ટેન્ડ બાય રખાઈ.
ઉકાઈ ડેમમાં ભરપૂર પાણીની આવક. મહારાષ્ટ્રના હાથનૂર અને પ્રકાશા ડેમમાંથી પાણી છોડાતા 69,000 ક્યુસેક પાણીની નોંધાઈ આવક. ડેમમાં હાઇડ્રો મારફતે 11,840 ક્યુસેક પાણીની જ આવક. ડેમની જળ સપાટી 335 ફૂટ પર પહોંચી. બનાસકાંઠાના દાંતીવાડા ડેમમાં થઈ નવા નીરની આવક. રાજસ્થાનમાં ભારે વરસાદને પગલે ડેમમાં 571 ક્યુસેક પાણીની નોંધાઈ આવક.
ઉત્તરાખંડના ગંગોત્રી ધામમાં આવેલી ભાગીરથી નદીમાં પૂરની સ્થિતિ. 17 કરોડ રૂપિયાના ખર્ચે બનાવેલા ઘાટ સંપૂર્ણપણે ક્ષતિગ્રસ્ત. નદી નજીક આવેલા મકાનો પણ ભયજનક સ્થિતિમાં જોવા મળ્યા. મહારાષ્ટ્રના પુણેમાં મુશળધાર વરસાદ. ખડકવાસલા મુળશી ડેમ થયું ઓવરફ્લો. ખડકવાસલા ડેમમાંથી ભારે પ્રમાણમાં છોડાયું પાણી. નીચાણવાળા વિસ્તારો પૂરની ઝપેટમાં. ભારે વરસાદના પગલે મહારાષ્ટ્રના પુણે શહેરના હાલ થયા બેહાલ. પૂરના આકાશી દ્રશ્યો આવ્યા સામે. શહેરમાં ચારેકોર જોવા મળ્યું પાણી જ પાણી. પુણેમાં હજી પણ ભારે વરસાદનું છે એલર્ટ.
આસામના ગુવાહાટીમાં મેઘરાજાએ કરી જમાવટ. ધોધમાર વરસાદ થતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. વાહન ચાલકોને પડી ભારે હાલાકી.
મહારાષ્ટ્રના નાસિકમાં ભારે વરસાદથી ગોદાવરી નદીનું જળસ્તર વધ્યું. ગોદાવરી નદીએ વટાવી ભયજનક સપાટી. નદી કિનારે આવેલા ઘાટ ડૂબ્યા. નદી કિનારાના મંદિરોમાં પણ ભરાયા પાણી. માં ગોપદ નદી બની ગાંડીતુર. સિંગરોલી મુખ્ય માર્ગ ઉપર વાહન વ્યવહાર ખોરવાયો. ગોપદ નદી તોફાની બનતા નીચાણવાળા વિસ્તારોને આપવામાં આવ્યું એલર્ટ. તુંગભદ્રા નદી બે કાંઠે વહી. ડેમ ઓવરફ્લો થતા 19થી વધુ દરવાજા ખોલી તુંગભદ્રા નદીમાં ભારે પ્રમાણમાં છોડવામાં આવ્યું પાણી. ડેમના આહલાદક દ્રશ્યો નિહાળવા પ્રવાસીઓનો ધસારો. રાજસ્થાનના ઇટાવામાં નદીઓ બની ગાંડીતુર. ભારે વરસાદ ખાબકતા જળભરાવાની સ્થિતિ સર્જાઈ. સ્થાનિક નદીઓ તોફાની બનતા રસ્તાઓ બ્લોક થયા.
રાજસ્થાનના જેસલમેરમાં મેઘરાજાએ બોલાવ્યા ભૂક્કા. ચારેકોર વરસાદી પાણી ભરાતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. પોખરણ, સામ, મોહનગઢ, સંકરા, ફતેગઢમાં વરસાદે 7 વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો. નેશનલ હાઈવે પર પાણીના ફુવારા ઉડ્યા. ગેલેક્સી પંપ નજીક પાણીની પાઇપલાઇનમાં ભંગાણ, અનેક લીટર પાણીનો બગાડ.
તો હવે નજર કરીશું ટોપ 3 ન્યૂઝ પર. રાજ્યમાં 47 ડેમ હાઈ એલર્ટ પર. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં એનએસયુઆઈએ કર્યો હલ્લાબોલ. ધોરણ 12ના રિપીટર વિદ્યાર્થીઓને પ્રવેશ ન અપાતા બબાલ. એનએસયુઆઈએ કોમર્સ ફેકલ્ટીના ડીનની ઓફિસમાં ઘૂસીને કાચ તોડ્યા. એનએસયુઆઈના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થતા મામલો ઉગ્ર બન્યો.
ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતીને લઈને ઉમેદવારોનો વિરોધ. ઓછા માર્ક્સવાળા મેરિટમાં હોવાનો આરોપ. બેનર અને ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે ઉમેદવારોએ કર્યો હલ્લાબોલ. અમદાવાદમાં ઓનલાઈન મંગાવેલી મીઠાઈનો થયો કડવો અનુભવ. ગ્રાહકે ગ્વાલિયા સ્વીટમાંથી મંગાવેલી મીઠાઈ ફૂગવાળી નીકળી. મીઠાઈમાં ફૂગ અને સ્વાદ ફેર હોવાથી ગ્રાહકે ફરિયાદ નોંધાવી.
ખજૂરના 300 કરોડના બિઝનેસને નડ્યું ઈરાન અને ઇઝરાયલનું ઘર્ષણ. બંને દેશો વચ્ચે તણાવની સ્થિતિને લઈને રાજ્યમાં ખજૂરની આવક ઘટી. બજારમાં ખજૂરની પુષ્કળ માંગ સામે આવક ઘટતા ખજૂરના ભાવમાં 15થી 20%નો વધારો. મધ્યપ્રદેશના સિવની